Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના પંદરમા અઠવાડિયાનો બુધવાર. ધર્મસભા આજે કાર્મેલગીરીના માતા મરિયમનું પર્વ ઉજવે છે. આજના શુભ સંદેશમાં ઈસુ પરમપિતાનો આભાર માને છે, કારણ જે બાબત અભણ સામાન્ય માનવો સમજી શકે છે તે જ્ઞાની સમજી શકતા નથી. જુઓને, ખૂબ જ્ઞાની તો દર્દનું નામ સાંભળે કે કહી દે કે આ તો ન જ મટે. પેલો અભણ અને અજ્ઞાની તો માનશે જ કે પ્રભુ જરૂરથી મટાડી દેશે. આવી શ્રદ્ધા આપનારા પ્રભુ જ છે. સાંભળીએ સંત માથ્થીકૃત શુભ સંદેશ, અધ્યાય અગિયાર, કડી પચીસથી સત્યાવીસ.
એ વખતે ઈસુ બોલી ઉઠ્યા.
હે પિતા, સમસ્ત સૃષ્ટિના માલિક, આ બધી વાતો તે ડાયા અને ચતુર માણસોથી ગુપ્ત રાખી અને બાળકો આગળ પ્રગટ કરી, એ માટે હું તારી સ્તુતિ કરું છું. સાચે જ પિતાજી, તને એ જ રૂચ્યું. મારા પિતાએ બધું મારા હાથમાં સોંપી દીધું છે અને પિતા સિવાય પુત્રને કોઈ પૂરેપૂરો ઓળખતું નથી. તેમ પિતાને પુત્ર અથવા પુત્ર જેને જણાવવા ઈચ્છે તેના સિવાય પૂરેપૂરો પીછાનતું નથી.
Sneh na Spandan, Spandan.
કઈ એવી બાબતો છે જે પ્રભુએ ડાહ્યા અને ચતુર માણસોથી ગુપ્ત રાખી છે અને બાળકો આગળ પ્રગટ કરી છે? આપણે Bible ના કેટલાક પાત્રોને બાળકો ગણીએ અને પ્રભુએ તેઓ સમક્ષ જે વાતો પ્રકટ કરી છે તે ડાહ્યા માણસોથી ગુપ્ત રાખી છે. આજે કાર્મેલગીરીના મા મરિયમનું સ્મૃતિ પર્વ છે. મા મરિયમ આપણો સૌથી પહેલો દાખલો. ડાહ્યા માનવો જાણે છે કે સ્ત્રીની સગર્ભાવસ્થા માટે સ્ત્રીએ પત્નીના રૂપમાં પોતાના પતિ સાથે એક શરીર થવું આવશ્યક છે. આજના ગાયનેકોલોજિસ્ટ એ ચતુર માણસો. તેઓ દ્રઢતાપૂર્વક કહેશે કે પુરુષ અને સ્ત્રીના સંયોજન વિના સંતાન અસંભવ. મા મરિયમ એટલે બાળક. આ બાળક સમક્ષ પ્રભુ એક રહસ્ય પ્રગટ કરે છે. પવિત્ર આત્માથી મરિયમ ભરપૂર થશે અને પ્રભુના અપાર સામર્થ્યથી કોઈ પણ પુરુષની મધ્યસ્થી વિના મરિયમ સગર્ભા બનશે. મરિયમ કુંવારા રહીને જ ઈસુને પોતાના ગર્ભમાં ધારણ કરે છે. બીજો દાખલો અબ્રાહમનો. નિસંતાન અબ્રાહમને પ્રભુ અનેક સંતાનોનો પિતા બનાવવાનું વચન આપે છે.
આવું વિશ્વાસ ન બેસે એવું વચન આપ્યા પછી પચીસ વર્ષે અબ્રાહમને ઘેર ઈસાક જન્મે છે. ઈસાક લાકડાનો ભારો ખભે ઉચકીને ડુંગર પર ચડી શકે એવો યુવાન થાય છે, ત્યારે પ્રભુ અબ્રાહમને ઈસાકનો બલિ ચડાવવાનો આદેશ આપે છે. ડુંગર પર ચડતી વખતે ઈસાક ડાહ્યા અને ચતુર માણસની પેઠે પપ્પા અબ્રાહમને સવાલ કરે છે, બલિ માટે બકરું ક્યાં છે? લાકડા છે, લાકડા સળગાવવા અગ્નિ છે, બકરું કાપવા છરો છે, પણ બકરું ક્યાં છે? ચતુર એવા ઈસાકને બકરાની વાત કહેવામાં આવી નથી, પણ બાળક જેવા અબ્રાહમને કહેવામાં આવી છે. પ્રભુએ ઈસાકના રૂપમાં બકરું આપ્યું છે, પણ અબ્રાહમ જવાબ આપે છે, ભવિષ્યકાળમાં પ્રભુ પૂરું પાડશે. પ્રભુ ખરેખર બકરું પૂરું પાડે છે. ત્રીજો દાખલો પૈગંબર એલિયાનો. સાડા ત્રણ વર્ષનો કારમો દુકાળ છે. પ્રભુ આ દુકાળમાં ટકી રહેવા સારફતની વિધવાને આશરે મોકલે છે. એલિયા બાળક જેવો છે. જો તે ડાહ્યો અને ચતુર હોત તો પ્રભુને સવાલ કરત કે વિધવાને જીવવાના સાંસા છે ત્યાં તે મારી સરભરા કેમ નહીં કરશે? વિધવા ડાહ્યા અને ચતુર માણસ જેવી છે. માટલીમાંના લોટ અને બરણીના તેલને આધારે એક દિવસના ભોજનની ગણતરી કરે છે. પછી મોતના ઇંતજારમાં દિવસો કાપવાની વાત કરે છે. પ્રભુ એલિયાના અંતરમાં જે સુઝાડે છે તે જ એલિયા બોલે છે. માટલીમાંનો લોટ અને બરણીમાંનું તેલ દુકાળ પૂરો નહીં થાય ત્યાં સુધી નહીં ખૂટે, અને એવું જ થાય છે. પ્રભુને સ્તુતિ કરીએ કે બાળકો આગળ પોતાને પ્રગટ કરે.
જેનો કેવળ રહ્યો છે આશ્રય પરમ પ્રભુજી પાસ, પરમ પરાત્પરની છાયામાં જે કરતો નિવાસ.
જેનો કેવળ રહ્યો છે આશ્રય પરમ પ્રભુજી પાસ, પરમ પરાત્પરની છાયામાં જે કરતો નિવાસ.
હે બોલી દે હે પ્રભુજી તું એક જ શરણું મારું, આશ્રય ગઢ તું હે મુજ ઈશ્વર, તુજ પે શ્રદ્ધા ધારું. હે બોલી દે હે પ્રભુજી તું એક જ શરણું મારું, આશ્રય ગઢ તું હે મુજ ઈશ્વર, તુજ પે શ્રદ્ધા ધારું.
જેનો કેવળ રહ્યો છે આશ્રય પરમ પ્રભુજી પાસ, પરમ પરાત્પરની છાયામાં જે કરતો નિવાસ.
ભયકારી જોખમમાંથી એ કરશે બચાવ તારો, જીવ લેનારી આફતમાંથી કરશે એ જ ઉગારો.
જેનો કેવળ રહ્યો છે આશ્રય પરમ પ્રભુજી પાસ, પરમ પરાત્પરની છાયામાં જે કરતો નિવાસ.
નિજ પીછામાં સંતાડીને હૂંફ તને એ ધરશે, એની પાંખની છાયા નીચે શરણું તુજને મળશે. નિજ પીછામાં સંતાડીને હૂંફ તને એ ધરશે, એની પાંખની છાયા નીચે શરણું તુજને મળશે.
જેનો કેવળ રહ્યો છે આશ્રય પરમ પ્રભુજી પાસ, પરમ પરાત્પરની છાયામાં જે કરતો નિવાસ.
જ્યાં જ્યાં તું પગલા પાડે ત્યાં લેવા તુજ સંભાળ, તારી પાસે પ્રભુજી તો નિજ દૂતો મોકલનાર.
કેવળ રહ્યો છે આશ્રય પરમ પ્રભુજી પાસ. પરમ પરાત્પરની છાયામાં જે કરતો નિવાસ.
એ દેવદૂતો તુજને લેશે ઉંચકી નિજના હાથે, નવ અથડાએ જેથી તારા ચરણો પથ્થર સાથે. એ દેવદૂતો તુજને લેશે ઉંચકી નિજના હાથે, નવ અથડાએ જેથી તારા ચરણો પથ્થર સાથે.
જેનો કેવળ રહ્યો છે આશ્રય પરમ પ્રભુજી પાસ. પરમ પરાત્પરની છાયામાં જે કરતો નિવાસ, જે કરતો નિવાસ, જે કરતો નિવાસ.